હવે કાલથી જે થાય ને એ જોવાનું છે.
કાલથી રોજનું ચાલુ હવે તારે.
ઘણા ટાઈમથી બોલવા બોલતા જ નથી. એવું નથી કે ઓલું ખોટું જે બોલવું, પણ મને એ રીતની આદત નથી.
હમ. હા, થઈ ગયું, થઈ ગયું.
હા, લગાડી તો લીધું બેટા, હવે શું છે? આ રીતના બાસ્કેટમાં જ રાખું છું, એટલે આને વોશ કરી શકીએ આપણે. ને હમણાં મેં બે હેલ્પર અલગ અલગ કરી નાખી છે, એક પોતાની. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બસ જો સવારનો ટાઈમ છે અને અમારી ઘડિયાળમાં સાત ને વીસ જેવું થયું છે. હિયાબેનને ઉઠાડી દીધા છે, મીન્સ કે અડધી કલાક પહેલાં. નિમ જસ્ટ ફ્રેશ અપ થાય છે, કોઈ ઉઠ્યું નથી. હું ને હિયા બે જ જાગી છીએ. દીપક ડેલી છ સવા છ ઉઠી જાય, પણ આજે એને ક્રિકેટમાં કંઈક રજા છે અથવા કોઈ જેટલા ટીમમાં ભેગા થવા જોઈએ એટલા નથી થયા, એટલે એ પણ સૂઈ ગયા છે. ઉઠ્યા હતા ને સૂઈ ગયા છે એવું છે. બસ જો હિયાબેનનો નાસ્તો બનાવું છું, એના આજે પૌવા લઈ જવા છે તો એ બનાવું છું. અને પછી મારે મારું થોડુંક કામ છે, એડિટિંગ રાત્રે થઈ ગયું છે, વોઇસ ઓવર આપવાનું બાકી છે, તો એ થઈ જાય. પછી મેં ત્રણ ચાર દિવસથી યોગા સ્ટાર્ટ કર્યા છે, કારણ કે પહેલાં દિવાળી, પછી મમ્મીના ઘરે ગઈ, પછી લગ્ન હતા, એટલે સ્ટાર્ટ જ નહોતું થતું. એટલે હમણાં ચાર પાંચ દિવસથી સ્ટાર્ટ કર્યા છે, તો ખાલી સૂર્ય નમસ્કાર કર્યા આટલા દિવસ. પછી હવે આજે કંઈક થોડુંક નવું કરવું છે, બરાબર? તો ચલો ફટાફટ પૌવા બનાવી લઉં, પછી મળું તમને. ચલો, હિયાબેનનો લંચ બોક્સ રેડી છે અને બને ત્યાં સુધી સ્ટીલમાં જ આપું છું, પ્લાસ્ટિક લંચ બોક્સમાં નથી આપતી. આમાં છે ફ્રૂટ, આ છે ટપરવેર. આમાં ક્યારેય ભીનું તો કંઈ ભરતી જ નથી, ભીનું કે ગરમ, સૂકું જ ભરવાનું, બરાબર? એટલે અને સિંગદાણાવાળા જ પૌવા ભાવે, એટલે એ ઉપર છાંટી દીધા છે. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય જલારામ.
જય જલારામ.
એક બેનની મને કમેન્ટ હતી કે મારા હસબન્ડની દીપકભાઈની જેમ શોખીન છે, આવતા વેત પહેલો સવાલ હોય કે શું બનાવ્યું.
હમ.
અમારે ઉઠતા વેત પહેલો સવાલ છે શું નાસ્તામાં બનાવ્યું.
એનું કારણ છે દિવસ ત્યાંથી ચાલુ થાય એટલે સારું કંઈ હોય તો મજા આવી જાય એમ. ન હોય તોય ચાલે.
હમ બાકી સૂકો નાસ્તો આપી દીધો હોય તો દિવસ.
ના ચાલે તોય ચાલે, આ તો ખાલી પૂછીએ.
હમ ચલો તો પૌવા બનાવી લો.
ચાલો.
યોગા કમ્પ્લીટ કરી લીધા છો, બરાબર?
શ્રીનાથ મંગળા કરી પ્રભુ મંગળા કરી.
હંસીબેન અમારે ઉઠી ગયા છે નવ વાગ્યાના, બરાબર? જય શ્રી કૃષ્ણ હંસુબેન.
જે જે કરો, આમ જે જે કરવાના, ઉઠીને જે જે કરવાના. જય શ્રી કૃષ્ણ.
ચાલો બધાય નાસ્તો કરવા. મારા અને દીપકના અને મમ્મીના અમારા ડુંગળીવાળા હોય, ધાણાવાળા હોય, મરચાં બધું નાખેલું છે. હિયાબેનના અમારે સાદા હોય, સાથે છે ચા, બરાબર? અહીંયા છે ભગવાનનો પ્રસાદ થઈ રહ્યો તો એ દીપકને દાણા ન ભાવે એટલે એની ઉપર ચવાણું નાખશે અથવા ભુજિયા સેવ, નહીં?
હમ.
હંસીબેન સુધારવા બેસી ગયા છે મમ્મીની સાથે. આ અમારે કોડીનારથી આવ્યા છે, પપ્પાના ફ્રેન્ડ લઈ આવ્યા છે કાંટાવાળા રીંગણા. જુઓ, કાંટાવાળા છે, મસ્ત કાળા રીંગણા છે. આનો ઓળો સરસ થાય કા મમ્મી?
હમ.
કાચો ઓળો.
હું જોઈએ તારે?
તારે શું જોઈએ?
એમ ચાકુ જોઈએ ચકા
ઈ નો લેવાય હો. શું લેવું તારે? ત્યાં બેસી જા.
છે.
લોટ જોઈ છે ને? હા, લોટ બાંધીને પછી તમને દઉં હો.
આ રીંગણા નાખતી ને એમાં કાંટા હોય.
દીપક, આજ તારા ગ્લવ્સ આમ નામ પડ્યા રહ્યા અને તું ગયો નહીં
આજે
ક્રિકેટ રમવા. શું થયું?
આજે બંધ હતું ક્રિકેટ. આજે આજે બંધ હતું, બધા બહાર હતા એટલા.
બધાને આળસ આવી ગઈ. હવે લગ્નગાળો પૂરો થવામાં જ, પછી કઈ નહીં હોય.
હવે કદાચ પૂરો થઈ ગયો, આજે સોળ તારીખ થઈ ગઈ.
આજે થઈ ગઈ તો બેસી
આજથી કમોતા બેસી જાય.
હમ હમ આજે પ્લેયર નહોતા એટલા.
ગયા આજથી. ઓકે,
સારું, ઠંડીનું બહુ વહેલું જવું નહીં.
તો એ તો સવા છ ઉઠી જ ગયો હતો. એ તો ફ્રેશ થઈને પછી જોયું તો કોઈ હતું નહીં એટલે પાછો ઉઈ ગયો. આવું છે અખજિયા જીવ હોય ને. ચલો, અમે અત્યારે જઈએ છીએ ભોળાનાથના મંદિરે. વાગ્યા છે સાડા દસ. આજે કંઈક બહુ મોટો દિવસ છે એટલે મમ્મીએ કાલ કીધું હતું કે કાલ બે જઈ આવજો થોડોક ટાઈમ કાઢીને, એટલે જઈએ છીએ અત્યારે. પછી તમારી સાથે વાત કરું કે શું છે એ મને નથી ખબર, તમને વોટ્સએપ મેસેજમાંથી જોઈને કહીશ. છે કંઈક સારો દિવસ, ભોળાનાથના દર્શન કરવા સારા છે.
હા, આવું નથી બાબા.
એટલે આમ સારા છે મીન્સ એ ખાલી દર્શન કરી લ્યો ને તોય એનું બહુ મહત્વ છે એમ. ચલો અમે જઈ આવી પછી તમને મળું પાછી. જો વાયરા વરે નહીં માઇન, આ શું કહેવાય, ઓલી કહેવત કઈ છે,
બસ હો.
હાયરા વરે એવું કંઈક છે ને કહેવત. આપણે કહીએ ને તો ન માને. ત્યારે હવે કાનમાં પવન લાગે છે ને, બાઇક લઈને જવું હોય ને ગોડાઉને, એટલે પહેરી લીધું હેલ્મેટ સ્ટીલ બર્ડનું.
ચલો, અમે મંદિરેથી જઈને આવી ગયા અને બધું કામ પણ પતી ગયું. આજે હતું આદ્ર નક્ષત્ર, જે બહુ મોટો દિવસ કહેવાય. અહીંયા બધા મંદિરે વાત કરતા હતા એટલે ખબર પડી ને બહુ માણસે બહુ વધારે હતું અહીંયા. એક ટાઈપનો મેળો જેવો હોય ને એવો ભરાણો હતો અહીંયા ભોળાનાથના મંદિરે. બધા બહુ બધા પૂજા કરાવતા હતા, દૂધ ચડાવતા હતા, ભગવાન ઉપર જળ અભિષેક કરતા હતા, ઘણી બધી પૂજા ચાલતી હતી અહીંયા. અને આવીને બધું કામ કર્યું, કારણ કે આજે મારી હાઉસ હેલ્પરે નહોતી આવવાની એટલે. હા, હાલો કરાવી દઉં. પછી શાક ને ફ્રૂટ લઈ આવ્યા હતા, એ કાલ સન્ડે હતો તો કાંઈ સરખું નહોતું કર્યું, તો એ બધું કર્યું, ફ્રીઝમાં મૂક્યું વ્યવસ્થિત જગ્યા કરીને બધા એની દૂધ બૂધ ગરમ કર્યા ને એ બધું આપણું સવારનું રૂટીન એ કર્યું. અને વાસણ ઉટકા પછી મમ્મી અડધા તો ઉટકી નાખ્યા હતા, હું આવી ત્યાં થોડાક હતા એ મેં ઉટકા અત્યારે. ને હમણાં મેં બે હેલ્પર અલગ અલગ કરી નાખી છે, એક પોતાની અને એક વાસણની, એટલે થોડીક શાંતિ છે. બાકી એક હોય ને તો બધું એક દિવસે બધું જાત આ હાથમાં આવે એમ બધું ભેગું થાય. એટલે આ મહિનાથી જ બે અલગ અલગ કરી એટલે સારું છે થોડુંક. કાંશુબેન હાલો છે વાલોર, રીંગણા અને બટેટાનું શાક કેવું મસ્ત બને. અત્યારના શિયાળાના શાક ખાવાની મજા જ આવે, પણ હાવ આવ્યા જ કરે મજા. આ છે સંભારો, માં છે ભાત, બરાબર, મૂળા ને કાકડી બધું ટેબલ ઉપર રાખ્યું હતું, પણ આંસીબેન એટલા તોફાન કર્યા ને કે ઓલું બધું પ્લેટફોર્મ ઉપર મૂકવું પડ્યું. સંતરા અને જામફળ, કેરી જામફળ એ ખાવાની બહુ મજા આવે. લીલી ડુંગળી પણ લાવી છું. આજે સાંજે બનવાનું છે ઉસળ, સેવ ઉસળ. તમને ભાવે કે નહીં એ પણ કમેન્ટ કરજો મને, બરાબર. ગરમ પાણીમાં પલાળી દીધા છે અને અહીંયા રાખી દીધા છે. વ્હાઈટ જ વટાણા હોય આમાં, બરાબર. આટલું શાક છે. હા, કોડીનારના રીંગણા, મરચાં અને કોબીના બધું હું અત્યારે લઈ આવી સવારે, બરાબર. આ રીતના બાસ્કેટમાં જ રાખું છું એટલે આને વોશ કરી શકીએ આપણે, જાળીવાળા આવે ને એટલે એક એક શાક વોશ કરીને પછી સુકાય એટલે ડાયરેક્ટ આમાં મૂકી દેવાનું. આમાં છે પાંદડી, આમાં મેથી છે. ડબ્બા પૂરા થઈ ગયા, એટલા ડબ્બા એક મેથી, ધાણા, વટાણાના ભરાયેલા છે, એટલે પછી આવી રીતે જબલામાં રાખ્યું. આને મજા આવી ગઈ તમારા નહીં? અંશુબેન રેડી થઈ ગયા છે, થઈ ગયા ને? હા, લગાડી તો લીધું બેટા, હવે શું છે તો ખરી, તો હોય તો ખરી જ તે, એમાં કઈ એટલે હોય એટલું લગાડી લેવાનું હોય દીકરા, ભલે હોય હો.
જો આજે અમારા ઘરે છે ને ટીવી બંધ છે, એટલે આવી રીતે અમારે હોય. તારક મહેતા તો જોવું જ પડે નહીં? મારી પાસે આવી છે કે મેં ચોકલેટ લઈ લીધી એમ દેખાડવા.
મને નો આપી.
એને આજે સવારે ફ્રીજમાં જોઈ લીધી છે.
હમ.
જેટલી વાર ફ્રીજ ખોલીને એટલી વાર આ એને ઊભું હોય. મમ્મી અહીંયા ઉસળની તૈયારી કરવા માટે બેસી ગયા છે. એ ડુંગળી ઉપર હોય છાંટવા માટે, અને અહીંયા લસણ પણ ફોલી દીધું. ચલો હવે વટાણા બોઇલ કરવા મૂકી દે, બરાબર. એના એમ કમેન્ટ આવે કે આંસીને વધારે બતાવો, આંસીને વધારે બતાવો. આંસીને હું વધારે બતાવ? આંસી આખો દી અમારા તોફાનમાં જ હોય. હા,
હમ. હા, થઈ ગયું, થઈ ગયું. હા, એ એક છે, એ હમણાં કરી નાખો.
તાર ડુંગળી ખાવી છે?
નહીં.
એ આખો દી અમારે તોફાન જ કરતા હોય.
મૂકી દે હમણાં, સુધારી કર.
આજ તો એને ખબર નહોતી કે મમ્મી આ સુધારવા બેસી ગયા છે ને એ બીજા ગામમાં કામમાં પોરવાયેલા હતા, બાકી અહીંયા આવી જ ગયા હોય વીખવા બધું. કાંસુ કાંસુ આવી ગયા હોય ને તમે વીખવા અહીંયા. હમ
હા, રાયવા દે, ત્યાં રાખ. દાદીના ડુંગળી સુધારે ને તો એ મૂકી દે નીચે.
દીપકના ફ્રેન્ડ આવે છે આજે દુબઈથી એને મળવા માટે.
આપણા સબસ્ક્રાઈબરે
આપણા સબસ્ક્રાઈબર પછી થયા, તારા ફ્રેન્ડ પેલા છે.
ફ્રેન્ડ પેલા સબસ્ક્રાઈબર છે, એના વાઈફ આપણા ડેઈલી વ્લોગ જોવે છે, એમની કોમેન્ટ એ હોય છે.
હમ હમ એટલે એ લોકોનું આઠ દિવસ દસ દિવસ પહેલા કીધું હતું કે ભાઈ આવશું અમે. અત્યારે એ લોકો રાજકોટમાં છે, એના પેરેન્ટ્સ અહીંયા છે, એટલે એ અહીંયા આવ્યા છે, તો આવે છે મળવા માટે.
હમ રાજકોટમાં છે.
આજ તો આંસી છે ને નીચે ગઈ છે ગાડી ચલાવવા માટે પાર્કિંગમાં.
હા, મેં જોયું.
હવે કાલથી જે થાય ને એ જોવાનું છે.
કાલથી રોજનું ચાલુ હવે તારે.
અમારે આંસીને કોઈ વસ્તુ સ્ટાર્ટ ન કરી શકીએ અમે. હું એને ઇવન નીચે નથી લઈ જતી પાર્કિંગમાં બધા બેઠા હોય ને તો, કારણ કે એને એકવાર લઈ જાય ને એટલે પૂરું અમારે, એટલે અમારે એને ડેઈલી લઈ જવી પડે. પણ હવે આજે છે ને એક અમારા પાડોશીનો છોકરો છે ને એ ચલાવતો હતો, ઓલી રાઈડર આવે ને, તો મેં વળી ઈયાને કીધું કે લઈ જા આપણી એ રાઈડર. હવે કાલથી જે થાય, મમ્મી છે ત્યાં સુધી વાંધો નહીં, પછીની જ વાત છે ને.
હમ
ચાલો, હવે ગાડીની કમેન્ટ ઘણી બધી સરસ સરસ આવે છે, બરાબર ને?
એ તો ડાયરેક્ટ આપણે ત્યારે જ કહેશું આપણે કઈ બુક કરાવી.
હમ નેક્સન છે, બ્રેઝા છે,
બ્રેઝા આવી, વિટારા આવી, પછી ત્રણ ચાર હતી કોમેન્ટ.
પછી હજી એક હતી.
નેક્સન, બ્રેઝા, વિટારા.
હમ અને આજે દીપકનું ફેવરેટ બનવાનું છે સેવ ઉસળ, એને બહુ ભાવે.
હાલો, તો આજે તો જીમમાં નહીં જવાય તો પહેલાં જમી લેશું.
હમ આ લોકો પણ આવે છે ને, તો ક્યાંથી જઈ શકે આમ પણ હજી આવ્યા નથી, સાડા સાત થયા છે.
હમ બસ આવતા જશો હવે.
હમ
ને એક રીમાની ઈચ્છા હતી એ હું તમને કહી દઉં આજે.
હવે એવું મને ખબર છે
શું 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 બોલ?
સબસ્ક્રાઈબરની.
હા, એના બર્થડે પહેલા એના એની ઈચ્છા છે કે ટેન કે થઈ જાય.
એ ઉપરવાળાની ઈચ્છા હોય તો થાય. આપણે કોઈ દિવસ બ્લોગમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ એ નથી બોલતા.
પેલા બોલતા પણ હવે નથી બોલતા.
ઘણા ટાઈમથી બોલવા બોલતા જ નથી. એવું નથી કે ઓલું ખોટું જે બોલવું, પણ મને એ રીતની આદત નથી. એ ઉપરવાળાની ઈચ્છા હોય ને તો થઈ જાય.
કાંઈ વાંધો નહીં, થઈ જશે. ઓગણીસ તારીખે એટલે હવે ત્રણ દિવસ છે. ઓગણીસ તારીખે, ઓગણીસ તારીખ ગણાય તો ખરા ને.
સત્તર અઢાર બે દિવસ જ છે.
એની પહેલા હવે ખાલી સો સો સબસ્ક્રાઈબર ઘટે છે.
કાંઈ ન હોય, હજાર હજારો હાથવાળીની ઈચ્છા હોય ને તો થઈ જાય.
કંઈ વાંધો નહીં, થઈ જશે, થઈ જશે. ચાલો.
ચલો, ઉસળ બની ગયું છે, તરી છે, લીલી ડુંગળી ને રતલામી સેવ. અને પોણા દસ જેવું થયું છે, કારણ કે હજી જસ્ટ ગેસ્ટ ગયા. હવે બેસશું જમવા માટે.